નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એક સરકારી નોકરીની માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. તો રાજકોટ મહાનગરપાલિકાની નીચે જણાવ્યા મુજબની ખાલી જગ્યાઓ ભરવા માટે તારીખ 19/12/2025 શુક્રવાર સુધીમાં ફક્ત ઓનલાઈન માધ્યમથી rmc.gov.in પર અરજીઓ મંગાવવામાં આવે છે. અહીં મિત્રો, જગ્યાનું નામ Animal Keeper છે. કુલ જગ્યાઓની સંખ્યા 10 છે. કેટેગરી વાઇઝ જગ્યાઓ જોઈએ તો બિન અનામત માટે ચાર જગ્યાઓ પર ભરતી થશે. ઈડબ્લ્યુએસ માટે જગ્યા ફાળવેલ નથી. સામાજિક શૈક્ષણિક માટે ત્રણ જગ્યા પર ભરતી થશે. એસસી ઉમેદવારો માટે એક જગ્યા પર ભરતી થશે. એસટી ઉમેદવારો માટે બે જગ્યાઓ પર ભરતી થશે. જ્યારે મહિલા ઉમેદવારોની અનામત સીટોની વાત કરીએ તો અહીં બિન અનામત ઉમેદવારોમાં એક સીટ છે. એસઈબીસીની બહેનો માટે પણ એક જગ્યા ફાળવવામાં આવેલી છે. કુલ જગ્યાઓની સંખ્યા પૈકી બે જગ્યાઓ માજી સૈનિકો માટે અહીં ફાળવવામાં આવેલી છે. તો ઉક્ત કેડરની લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદા તેમજ અન્ય સંલગ્ન માહિતી માટે વેબસાઇટ www.rmc.gov.in પર સૂચનાપત્ર ડાઉનલોડ કરી વિગતો મેળવી લેવાની રહેશે. રાજકોટ મહાનગરપાલિકામાં નોકરી કરવા ઈચ્છો છો તો જરૂરથી આ જગ્યા પર સમય મર્યાદામાં અરજી કરી દેવા વિનંતી છે. ધન્યવાદ, આભાર.